નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતમાં એક માસૂમ બાળકીએ મોબાઈલના કારણે આપઘાત કર્યો છે. શહેરના ચોક બજારમાં બાર વર્ષની માસૂમ બાળકીએ ગળો ફાંસો ખાઈ આપઘાત કર્યો. બાળકીના આપઘાતના સમાચાર સામે આવતા સમગ્ર વિસ્તારમાં હેરાટી મચી જવા પામી છે. બાળકીએ આપઘાત કરતા પહેલા સુસાઇડ not લખી હતી. આ સુસાઇડ not વાંચતા જ પરિવાર સહિત તમામ લોકોને વધુ આઘાત લાગ્યો છે, કારણ કે બાળકીએ સાવ મામૂલી બાબતમાં પોતાનું અમૂલ્ય જીવન આપી દીધું અને બાળકીએ આપઘાત કરતા પરિવારમાં શોકનો માહોલ જોવા મળ્યો. જો કે શહેરના ચોક બજારમાં વેર રોડ પર રહેતા એક પરિવારની બાળકીએ આપઘાત કરવાની ઘટના સામે આવી છે. બાર વર્ષની બાળકીએ આ ગળે ફાંસો ખાઈને આપઘાત કરતા પરિવારમાં ચિંતાનું મોજું ફરી વળ્યું. બાળકીના આપઘાતને લઈને પરિવારને કંઈક ન થાય તે શંકા ગઈ હતી અને પોલીસે બાળકીના આપઘાતની ઘટનાની જાણ કરવામાં આવી. પોલીસ ઘટના સ્થળે તપાસ કરતા તેમના હાથમાં બાળકીએ લખેલી સુસાઇડ not આવી ગઈ. જો કે આ સુસાઇડ નોટમાં ત્યારે વાંચતા પોલીસને પણ આંચકો લાગ્યો તો પરિવારના પગ નીચેથી જમીન સરકી ગઈ. બાળકીએ સુસાઇડ નોટમાં લખ્યું હતું કે મમ્મી, મને માફ કરી દેજે, મારાથી ફોન પાણીમાં પડી ગયો, હું આપઘાત કરું છું. પોલીસે સુસાઇડ not કબજે કરી વધુ તપાસ હાથ ધરી હતી. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.